નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર. મુંબઈ, અમદાવાદ, વડોદરા, સુરત, નવસારી જેવા શહેરોમાં ઘરફોડ ચોરીને અંજામ આપનાર ચોરને ગણતરીના કલાકોમાં જ દબોચ્યો. પંદરથી વધુ ચોરીને અંજામ આપનાર ચોરને સુરતના સલાબતપુરા વિસ્તારથી ઝડપી પાડતી Navsari local crime branch. Navsari local crime branch પોલીસને મોટી સફળતા મળી છે. પંદરથી વધુ ચોરીઓમાં સામેલ આરોપી આફતાબ ઉર્ફે અલ્તાફ ખાનને લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝડપી લેવામાં આવ્યો છે. આ ચોરે નવસારી ટાઉન વિસ્તારમાં ચોરીને અંજામ આપ્યો હતો. આફતાબ ઉર્ફે અલ્તાફ ખાને અત્યાર સુધીમાં ચારથી પાંચ મોટા શહેરોમાં પંદરથી વધુ ચોરીના ગુનાઓને અંજામ આપ્યો હોવાનું પોલીસે તપાસમાં બહાર આવ્યું છે. આ ઉપરાંત તેની ચોરીઓનો વ્યાપ ગુજરાતના વિવિધ શહેરોમાં ફેલાયેલો છે. આરોપી ખૂબ ચાલાક છે અને ચોરી પછી લાંબા સમય સુધી અદૃશ્ય થઈ જતો હતો. ચોરી બાદ નવસારી શહેરમાં લાગેલા સીસીટીવી ફૂટેજના આધારે નવસારી લોકલ ક્રાઇમ પોલીસની ટીમે તત્પરતાપૂર્વક કાર્યવાહી કરી અને આરોપી સુધી પહોંચી હતી. જો કે તેની પાસેથી મળી આવેલ ચોરીનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ અર્થે નવસારી ટાઉન પોલીસને સોંપવામાં આવ્યો હતો. રિપોર્ટર રશીદ ભાણા, આમોદ તુફાન ન્યૂઝ, નવસારી.
જી, આપનું નામ?
ઉમંગ મિસ્ત્રી, ઉમંગ પ્રવીણભાઈ મિસ્ત્રી.
શું ઘટના બની હતી?
અ, સવારે મારા મમ્મી લોકો શાકભાજી માર્કેટ ગયા હતા શાકભાજી લેવા માટે, તો એ દરમિયાન સા- સાડા સાતથી આઠ, સવા આઠના ગાળામાં, એ દરમિયાન ઘરમાં આ નકુચો તોડીને અને અંદરથી અડાગડો મારીને ચોરીની ઘટના બની હતી. એમાં ઘરના કબાટનો સામાન અંદર વેરવિખેર થઈ ગયો હતો અને મારા મમ્મી લોકો આવ્યા શાકભાજી માર્કેટથી આઠ સવા આઠની આજુબાજુ, ત્યારે એ લોકોએ અંદર ઘરનો દરવાજો ખખડાવ્યો તો અંદરથી ઘરનું બારણું લોક હતું અને અંદર સામાન ઘરનો બધો વેરવિખેર પડ્યો હતો. હું ઉપર સૂતેલો હતો એ દરમિયાન અને મેં નીચે આવીને જોયું તો ઘરનું અંદરથી બારણું લોક હતું અને અંદર ઘરનો બધો સામાન વેરવિખેર હતો કબાટમાંથી.
પોલીસને જાણ કરવામાં આવી છે તમારા દ્વારા?
પોલીસને જાણ કરવામાં આવી છે અને તરત જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને પોલીસે એમની કાર્યવાહી આગળ, કાયદેસરની કાર્યવાહી આગળ કરી છે.
શું શું ગયું છે સોનું ચાંદીમાં?
સોનાની વસ્તુઓ છે, બંગડી છે અને એવું છે અને રોકડ રકમ ચાલીસ પચાસ હજારની આજુબાજુ જેવી હશે.